રોજ જમવામાં શું બનાવવું એ વિચારી કંટાળી ગયા છો? તો ટ્રાય કરો આજની આ રેસીપી, જે પંજાબી રેસીપીને પણ સાઈડ પર કરી દે તેવી છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે એક વાટકી મગ લઈશું. તો એના માટે તમે ઘરની કોઈ પણ વાટકીને સેટ કરી શકો છો. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું અને ત્રણથી ચાર વાર સાફ પાણીથી ધોઈ લઈશું. તો મગને આપણે બરોબર આ રીતે હાથ વડે મસળીને ધોઈશું, જેથી કરી એના ઉપર લાગેલી ડસ્ટ નીકળી જાય અને ઘણીવાર મગનો સારો એવો કલર દેખાડવા માટે એના ઉપર લગાવેલું કેમિકલ હોય છે તે પણ નીકળી જાય. તો મગને સારા પાણીથી ધોયા પછી આપણે એને કુકરમાં લઈ લઈશું અને એમાં બે ગ્લાસ પાણી ઉમેરી લઈશું અને સ્વાદ અનુસાર આપણે એક ચમચી મીઠું એમાં ઉમેરી લઈશું. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી તેને ગેસ પર મૂકી દઈશું અને એને ચાર વિસલ વાગવા દેવાની છે. કુકરનું પ્રેશર નીકળી જાય પછી આપણે ખોલી અને મગને ચેક કરી લઈશું. તો મગ અહીં સારી રીતે બફાઈ ગયા છે. હવે આપણે કડાઈમાં એક મોટા ચમચા જેટલું તેલ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ એડ કરી લઈશું. રાઈ ફૂટવા લાગે એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરી લઈશું. થોડા મીઠા લીમડાના પાના અને ત્રણ ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. આદુ લસણ મરચાંની પેસ્ટ સહેજ સાંતળે એટલે એમાં પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી લઈશું. અને હવે દોઢ ચમચી જેટલો આપણે એમાં ચણાનો લોટ એડ કરી લઈશું. ગેસના ફ્લોને આપણે ધીમો જ રાખીશું અને એક મિનિટ માટે ચણાના લોટને શેકી લઈશું. ચણાનો લોટ શેકાઈ જાય એટલે એમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ તીખું મરચું, દોઢ ચમચી જેટલો ધાણાનો પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો આપણે એમાં એડ કરી લઈશું. અને હવે એને હલાવી મિક્સ કરી લઈશું. મસાલાને હલાવી મિક્સ કર્યા બાદ તરત જ આપણે એમાં મગને પાણી સમેત જ ઉમેરી લઈશું અને હવે તેને હલાવી સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. હવે મગમાં આપણે થોડું પાણી એડ કરી લઈશું.
અને તેને હલાવતા રહી આપણે એને ઉકાળી લેવાનું છે. તો જેમ જેમ એ ઉકળશે એમ એમ એ ઘટ્ટ થતું જશે. આપણે એમાં ચણાનો લોટ નાખેલો છે, એના લીધે પાણી પણ ઘટ્ટ થશે, ઉકળવા લાગશે એટલે. તો હવે આપણા મગ ઘટ્ટ થવા લાગ્યા છે. તો હવે આપણે આને સાઈડ પર કરી લઈશું અને કડાઈમાં મોટા એક ચમચા જેટલું તેલ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ એડ કરી લઈશું. પાંચ નંગ લવિંગ અને થોડા તજને મેં આ રીતે દરદરા ક્રશ કરેલા છે, એને એમાં એડ કરી લઈશું. અડધી ચમચી જીરું એડ કરીશું. બે લાલ સૂકા મરચાં અને બે તમાલપત્ર પણ એમાં એડ કરી લઈશું. હવે પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી બે નંગ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું. તો મેં અહીં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને હવે તેને થોડી વાર માટે આપણે સાંતળી લઈશું. ડુંગળી સહેજ સતળાય એટલે એમાં પાંચ ચમચી મીઠું એડ કરીશું. મીઠું આપણે ધ્યાન રાખીને ઉમેરીશું, કારણ કે આપણે મગને બાફતી વખતે પણ મીઠું ઉમેરેલું છે. અને હવે ડુંગળી સતળાઈ ગઈ છે તો એમાં બે ઝીણા સમારેલા ટામેટાં એડ કરી લઈશું. અને ટામેટાને આપણે બરોબર સાંતળાવા દઈશું. હવે ટામેટાં પણ સતળાઈ ગયા છે તો આપણે એમાં અડધી ચમચી લાલ તીખું મરચું અને અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું ઉમેરી લઈશું. હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે મગને તૈયાર કરેલા છે એના ઉપર આ વઘારના તડકાને રેડી દઈશું અને હવે તેને હલાવી મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે આપણે એને ગેસ પર ફરીથી મૂકી દઈશું. અને તેમાં લીલા ધાણા ઉમેરી એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ આપણા મગ ફ્રાય રેડી થઈ ગયા છે. એકવાર એના મસાલા ટેસ્ટ કરી લઈએ તો મગ ફ્રાય બહુ જ મસ્ત બન્યા છે. તો હવે આપણે એને ભાત સાથે સર્વ કરી લઈશું. તો આ રીતે બનાવેલા મગ ફ્રાય પંજાબી સબ્જી કરતાં પણ મસ્ત લાગે છે અને ખાવામાં એ દાળ ફ્રાયને પણ સાઈડમાં કરી દે તેવા છે. તો આ તૈયાર થયા આપણા મગ ફ્રાય.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.